જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. આજે મિત્રો આપણે facebook પ્રોફાઈલને પ્રોફેશનલ મોડ પેઝમા convert કરતા શીખીશું મિત્રો. તો વીડિયો પૂરો જોજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો આપણે facebook પ્રોફાઈલને ઓપન કરીશું અને પ્રોફેશનલ મોડમાં કઈ રીતે કરવું એ શીખીશું મિત્રો. મિત્રો આ રીતે આપણું નોર્મલ facebook profile open થઈ જશે. હવે આને પ્રોફેશનલ મોડ પેજમાં કન્વર્ટ કરવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા પ્રોફાઇલનું આઇકન તમારું દેખાય છે, એના પર ક્લિક કરી દેવાનું. આ રીતે ક્લિક કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે મિત્રો. તો હવે અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાનું તમારે. ક્લિક કર્યા પછી ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો નીચે આવશો તો તમને અહીંયા ઓપ્શન એક જોવા મળશે, ટર્ન ઓન પ્રોફેશનલ મોડ. આ ઓપ્શન જોવા ના મળે તો તમારે ફેસબુક એપને અપડેટ કરી લેવાની. તો આના પર ક્લિક કરી દેવાનું, ટર્ન ઓન પ્રોફેશનલ મોડ, આના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશો એટલે તમારે જે અલાઉ કરવાનું માગે એ એના અલાઉ કરતું જવાનું. તો અહીંયા લખેલું છે ટર્ન ઓન, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશું એટલે થોડી રાહ જોવાની રહેશે મિત્રો. હવે હવે આપણે નેક્સ્ટ નેક્સ્ટ કરતું જવાનું છે. નીચે નેક્સ્ટનું ઓપ્શન દેખાય છે મિત્રો. તો અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળશે મિત્રો, પબ્લિક, ફ્રેન્ડ અને કસ્ટમ. તો આપણે પબ્લિક રાખીશું મિત્રો. નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું, કન્ફર્મ પર ક્લિક કરી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણું પ્રોફેશનલ ડેશબોર્ડ જોવા મળી રહ્યું છે. હવે નેક્સ્ટ પર ફરીથી ક્લિક કરવાનું, ફરીથી ક્લિક કરશું. હવે પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ થઈ ગયું છે મિત્રો. આપણે સ્કીપ પર તમારે નેક્સ્ટ કરવું હોય તો કરી શકો છો, આપણે સ્કીપ કરી લઈશું. તો અહીંયા નીચે આવી ગયું છે ગો ટુ પ્રોફેશનલ ડેશબોર્ડ, એના પર ક્લિક કરી દઈશું આપણે. જોઈ શકો છો મિત્રો, આપણું ડેશબોર્ડ ઓપન થઈ ગયું છે. હવે તમારા ટાસ્ક તમે પૂરા કરી શકો છો, બધું તમને જોવા મળી જશે મિત્રો. બેક જઈશું આપણે, ફરીથી જોઈ લઈશું, રિફ્રેશ કરી લઈશું મિત્રો આપણે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ફોલોવરનું ઓપ્શન આવી ગયું છે. આ પેજમાં કન્વર્ટ થઈ ગયું થઈ ગયું છે મિત્રો પ્રોફેશનલ મોડમાં. ડેશબોર્ડ તમે જોવા માંગતા હોય તો મિત્રો અહીંયા તમારી પ્રોફાઇલ પર નીચે લખેલું હશે, નહીંતર અહીંયા તો ઉપર ત્રણ ઉપર ત્રણ લાઇન પર ટચ કરી દેવાનું.
અહીંયા લખેલું સી મોર પર ક્લિક કરીશું. હજુ અહીંયા જોવા નહીં મળ્યું મિત્રો પ્રોફેશનલ મોડ, તો બેક જઈશું આપણે, પ્રોફાઇલ પર ક્લિક કરીશું. અહીંયા લખેલું છે ડેશબોર્ડ મિત્રો, એના પર ક્લિક કરીશું. Switch all start with challenge મિત્રો, આના પર ક્લિક કરી દેવાનું એટલે ચેલેન્જ આવશે મિત્રો, વીકલી ચેલેન્જ આવશે બધી, તમારે પૂરી કરતું જવાનું. બેક જઈશું મિત્રો. આ રીતે પ્રોફેશનલ મોડમાં તમે ઓપન કરી શકો છો મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો, આ રહ્યું આપણું ડેશબોર્ડ અને લાસ્ટમાં મોનિટાઇઝેશનનું ઓપ્શન પણ તમને જોવા મળી જશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આ રીતે તમે નોર્મલ પ્રોફાઇલને પેજમાં કન્વર્ટ કરી શકો છો પ્રોફેશનલ મોડમાં. મિત્રો આજનો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.